જય ગૌ માતા. ગાંધીનગર શહેરની જનતાના આરોગ્ય માટે મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર મહોત્સવની આઠ ફેબ્રુઆરી નવ ફેબ્રુઆરીના રોજ ગાંધીનગરના રામકથા મેદાનમાં આયોજન કરવામાં આવેલ છે. મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટમાં સામેલ તમામ એકથી સાઠ સ્ટોલ જે અહીંયા ઉપસ્થિત છે તેની યાદી અને સહયોગ અને સહકારના દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
સૌથી વધારે મહત્વ આપવામાં અત્યારે પણ આપવામાં આવે છે કે જે કિસાન જવાન છે, દેશની સુરક્ષા બોર્ડર ઉપર રહીને કરે છે, જે કિસાન એ નાગરિકોના સ્વાસ્થ્યની.
આજની સભામાં માન્ય શ્રી હિતેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા માર્ગદર્શન અને પ્રાકૃતિક વિશે ખેડૂતોને માહિતગાર કરવામાં આવેલ. સામેલ તમામ એકથી સાઠ સ્ટોલ જે અહીંયા ઉપસ્થિત છે તેની યાદી અને સહયોગ અને સહકારના દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આત્મા પ્રોજેક્ટ અને બાગાયત વિભાગ તથા ખેતીવાડી વિભાગના સંપૂર્ણ સહયોગથી ગાંધીનગરના રામકથા મેદાનમાં પ્રાકૃતિક કૃષિના અવનવા ખેત પેદાશો અને મૂલ્યવર્ધન વસ્તુઓ કરેલી, જેના સ્ટોલ સ્ટોલમાં નરેન્દ્રસિંહ ઝાલા, પીપળજ, ગાંધીનગર. મિલેટ મહોત્સવના ફાયદા જણાવશો?
હા, મિલેટ મહોત્સવમાં મિલેટ એટલે કે હળવો ખોરાક જે આપણા તંદુરસ્ત માટે ખૂબ સારામાં સારો ફાયદો કરે છે. બીજું, એના પાકવાના દિવસો ટૂંકા હોય છે. તો આ આ જે પાક છે એ ચોમાસું પાક છે.
આ દસ પર્ણી અર્ક છે જે તમામ ખેડૂતોને ફ્રી આપવાનો થાય છે. સામેત્રીના હિતેશભાઈ પટેલ જેઓ અહીંયા સ્ટોલ કરેલો છે, આપણે તેમના સાથે થોડી ચર્ચા કરી લઈએ. હિતેશભાઈ, આ શું છે, ખેડૂત મિત્રોને સમજાવશો?
જય ગૌ માતા. આ છે અમૃત બિંદુ બનાવેલું છે, જે આપણે ચોમાસામાં મઘા નક્ષત્ર આવે ત્યારે એનું જે જળ વરસે એ જળને આપણે એકત્રિત કરી અને એને બનાવેલું છે. એની આંખની કોઈ પણ પીડા હોય તેમાં આપણે વાપરી શકાય અને ખૂબ જ સરસ રિઝલ્ટ છે. જય ગૌ માતા.
જે સ્પેશિયાલિસ્ટ છે કેવીકે વાઘેજા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
જીઆઈ ટેગ મેળવેલા ભાલિયા ઘઉં અને દહેગામ તાલુકાના અને ગાંધીનગર તાલુકાના મોહબ્બતસિંહ તથા નર્સરીના પાક, જય ગોગા નર્સરી, દહેગામ.
નર્સરી વિશે થોડી માહિતી. બીજા એક સેન્ટોજા મશરૂમ ફાર્મના માલિક મેડમ, મશરૂમ વિશે થોડી માહિતી આપશો ખેડૂત મિત્રોને?
હા હા સર, હા. એમાં કેવું છે, ફ્રેશ મશરૂમ અમે અત્યારે જે કલ્ટિવેટેશન કરીએ છીએ એ છે ઓયસ્ટર મશરૂમ. તો ઓયસ્ટર મશરૂમ આ ટાઈપનું હોય અને એમાં ફ્રેશ ઓયસ્ટર મશરૂમ છે. પછી એમાંથી ડ્રાય સુકાઈને આપણે જે સનલાઇટમાં સુકવવાનું રહેશે, તો સનલાઇટમાંથી સૂકવીને આપી સૂકવીને પછી તમે જુદી જુદી વેલ્યુ એડિશન પ્રોડક્ટ કરી શકો, પાવડર બનાવી શકો, પછી તમે બિસ્કિટ બનાવી શકો. બિસ્કિટ બનાવ્યા પછી ફ્રેશ મશરૂમમાંથી તમે પકોડા બનાવી શકો. આ રીતે પકોડા બનાવ્યા પછી હવે એવું થાય કે ભાઈ, ફ્રેશ મશરૂમ આ બધું કેમ ખાવું જોઈએ? તો એમાં એવું હોય છે કે વિટામિન ડી હોય, વિટામિન બી ટ્વેલ્વ હશે. પછી તમારે કોઈ પણ, અત્યારે તમને ખબર છે કે આપણા ગુજરાત, મોટાભાગનું ગુજરાત કહો તો ઇન્ડિયામાં કેન્સર બહુ થાય છે, તો એમાં એક સેલેનિયમ ખનીજ હોય છે. જે સેલેનિયમ ખનીજ છે એ એન્ટી કેન્સર પ્રોપર્ટી હોય છે. તો એનાથી તમે જો ખાવશો તો તમને કેન્સર નહીં થાય, જે ગાંઠ હશે એ અટકાઈ દેશે. પછી ડાયાબિટીસ માટે બી હેલ્ધી છે. પછી તમારે કોઈ પણ સુગર કંટ્રોલ કરવી હશે તો બી આનાથી થઈ જશે, કારણ કે આમાં બીટા ગ્લુકોન્સ અને ડાયાબિટીસ, હૃદય રોગ માટે બી છે, કોલેસ્ટ્રોલ બી એ ઘટાડી દેશે. એટલા માટે આ જુદા જુદા એના ફાયદા છે મશરૂમના. એટલે તમારા રોજિંદા જીવનમાં એના એઝ એ બાય પ્રોડક્ટ અથવા તો એઝ એ ફ્રેશ મશરૂમ અથવા તો પાવડર તરીકે એનો યુઝ કરવો જોઈએ.
આપણા બાપ દાદા જે ખોરાક ખાઈ ખાઈને સો વર્ષ જીવી ગયા, એ ખોરાકનો સ્ટોલ ગાંધીનગર સરકારી વિભાગ દ્વારા જુદા જુદા સ્ટોલ લગાવવામાં આવેલા છે, જેમાં પાપડ, ખીચું, ભેડકું, સાત ધાનના ઢોકળા, રાગી ઢોકળા, બાફેલી મકઈ વગેરે જુદા જુદા પ્રકારના અહીંયા સ્ટોલ લગાવવામાં આવ્યા છે.
પોતે ખેડૂતે પ્રાકૃતિક ખેતી અપનાવી છે, કોઈ રાસાયણિક કેમિકલ વગર જો એટલી સારું ઉત્પાદન લઈ શકતા હોય તો એનો ચમત્કાર આપણે જે અપનાવે છે એ ખેડૂતોને જ ખબર છે. તો સૌ ખેડૂત ભાઈઓ, મારી એટલી જ વિનંતી છે કે આપણો ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે, એટલે સાઠ સિત્તેર ટકા વસ્તી જો કૃષિ આધારિત હોય તો ખાલી ફક્ત જો ખેડૂતનું પોતાના પરિવારનું વિચાર તો આપણે વ્યવસ્થાપન કરી શકીએ અને એક સારી ખેતી કરી શકાય એ માટેના પ્રયત્નોની આપણે તાલીમ આપતા હોઈએ છીએ.
આ
તો સૌ ખેડૂત ભાઈનો આજના આ કાર્યક્રમમાં એટલી જ વિનંતી કે આ પ્રાકૃતિક ખેતીના આંદોલનમાં સૌ આપણે સહભાગી.
દેશી ગૌ માતાના ગોબર અને ગૌમૂત્ર દ્વારા પ્રાકૃતિક ખેતી કરેલ, જેની તમામ શાકભાજી અને ખેત પેદાશોનું મૂલ્યવર્ધન દ્વારા સરકારશ્રીના સહયોગથી દેશી ગાય આધારિત ઉત્પાદનો આત્મા વિભાગ દ્વારા જુદા જુદા ખેડૂતોના સ્ટોલ લગાવવામાં આવે છે, જેમાં આત્મા વિભાગનો પણ સ્ટોલ લાગેલો છે. તો એ સ્ટોલમાં ઉભેલા સાહેબ સાહેબ મિલેટ મહોત્સવથી ખેડૂત મિત્રો અથવા જાહેર જનતાને શું ફાયદો થશે?
ખૂબ ફાયદો. આ મિલેટ્સની અવેરનેસ એટલે કે એની જાગૃતિ ખૂબ જરૂરી છે. અત્યારે સૌથી અગત્યની વસ્તુ છે આપણી ઇમ્યુનિટી, એટલે કે આપણી તંદુરસ્તી. તો જો તંદુરસ્તી જાળવવી હોય તો હંમેશા આપણે મિલેટ તરફ આવવું જ પડશે. અને પ્રધાનમંત્રી શ્રી અને આપણે ગુજરાત સરકારે જ્યારે આ મિલેટ મહોત્સવની શરૂઆત કરી બે હજાર ત્રેવીસમાં, ત્યારથી ઘણી બધી અવેરનેસ, ઘણી બધી જાગૃતિ અત્યારે આવી છે અને એના ચોક્કસ ફાયદા છે. ખાસ કરીને બાજરી તમે ખાતા હશો કે બીજા કોઈ પણ મિલેટ્સ ખાઓ તો એ આપણા શરીર માટે ખૂબ જ સારું છે અને તંદુરસ્તી માટે હંમેશા મિલેટ અપનાવો.